નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા સપાટો બોલાવ્યો. જ્વલનશીલ પેટ્રોલિયમ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. સાયલા તાલુકાના આયા ગામના પાટિયા પાસે આવેલ જય દાણા બાબા હોટલ પર એચટી મકવાણા, નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા અને ઇન્ચાર્જ જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર તથા તેઓની ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી તપાસણી કરતા હોટલમાંથી જ્વલનશીલ પેટ્રોલિયમ પ્રવાહી ભરેલા જુદા જુદા ત્રણ ટાંકા મળી આવેલ છે. તેમજ હોટલના કમ્પાઉન્ડમાંથી જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ ભરેલ ટેન્કર ટ્રક GJ 12 W 9500 પણ મળી આવેલ છે. જે ટેન્કર ટ્રકની તપાસ કરતા તેમાં જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ ભરવા માટેનું નાચુવાળું ડિસ્પેન્સિંગ યુનિટ પણ મળી આવેલ હતું. હોટલ જય દાણાબાબામાંથી આશરે 17,100 લીટર જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ, જેની કિંમત 11,11,500 થાય છે, તેમજ ટેન્કર, મોટર, ડિસ્પેન્સિંગ યુનિટ, ત્રણ ટાંકા વગેરે મુદ્દામાલ મળી કુલ રકમ 38,71,500નો મુદ્દામાલ કબજે કરી જપ્ત કરવામાં આવેલ હતો. સાથે સાથે તમામ જથ્થો કોઈને શંકા ન જાય તે માટે રાખેલ જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થ ઉપર કાચું પાકું બાંધકામ કરવામાં આવેલ હતું અને સદર તમામ ત્રણ ટાંકાઓમાંથી જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થના નમૂના લેવામાં આવેલ હતા. અને જય દાણા બાબા હોટલના માલિક ગભરુભાઈ સામે જુદી જુદી કલમ મુજબ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે લોકોની અંદર હાલ એક જ ચર્ચા ચાલી રહી છે કે જે રીતે ચોટીલા પ્રાંત અધિકારી કામગીરી કરી રહ્યા છે તે રીતે સુરેન્દ્રનગર જિલ્લાના બીજા અધિકારીઓ પણ પ્રામાણિક અને સનિષ્ઠ બની અને કાર્યવાહી કરે તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હાલ જે રીતે માટી ખનન, ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે, લોકો અપરાધ કરતા, કોઈપણ જાતનો અપરાધ કરતા ગભરાતા નથી, તેની અંદર ફડક બેસી જાય છે, તેમ બીજા અધિકારીઓ પણ છે તે ચોટીલા પ્રાંત એચટી મકવાણાની જેમ કામગીરી કરતા થાય તેવી લોકોની અંદર પણ ચર્ચા ચાલી રહી છે. જેથી કરી અને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર રામરાજ્ય ફરીવાર આવી શકે તેવું છે. તેમના જેવી કામગીરી કરવી તે અત્યંત જરૂરી છે.
આજ રોજ સાંજે 7 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ચોટીલા મામલતદાર અને સાયલા મામલતદારની સંયુક્ત ટીમો દ્વારા સાયલા તાલુકાના આયા ગામના પાટિયા પાસે આવેલ હોટલ દાણા બાબા પર આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા ત્રણ જે ટાંકા છે એ ટાંકા મળી આવેલા છે અને જેમાં જ્વલનશીલ પદાર્થ પણ મળી આવેલ છે. તેમજ કેમ્પસની અંદર એક ટેન્કર છે, એ ટેન્કર પણ મળી આવેલું છે, જેમાં પણ ખાતરી કરતા જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. આમ કુલ મળીને 17,100 લીટર છે એ જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. તેમજ ત્રણ ટાંકા અને ટેન્કર, જેના મુદ્દામાલની કિંમત અંદાજિત 38 લાખ રૂપિયા થાય છે. આ તમામે તમામ મુદ્દામાલને હાલ સીઝ કરવામાં એટલે કે જપ્ત કરવામાં આવેલ છે. સેમ્પલ પણ લેવામાં આવેલ છે અને આ જે હોટલના જે માલિક છે એ ગભરુભાઈ કરીને છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.